ભાવનગરના નીતિનભાઈ મોહનભાઈ ચાવડાએ તેના ભત્રીજાએ ફોનમાં જાથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નીતિન મોહનભાઈ ચાવડા એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે અઢાર નવેમ્બર બે હજાર ચોવીસના સાંજના સમયે તે પોતાના ઘરે બેઠા હતા ત્યારે તેમના ભત્રીજા હરેશગીરીએ ફોનમાં જાથી મારી નાખવાની ધમકી આપી હતી. સાંજના સાત વાગે તેઓ ઘરે હતા ત્યારે ફોન આવ્યો હતો. નીતિનભાઈના ભત્રીજો દિગંબર આશ્રમ ભૂતડી ખાતે છેલ્લા છ માસથી સાધુ બનીને રહે છે. આ વિશે નીતિનભાઈ કોઈને સમાજમાં જાણ કરી તો નીતિન મોહનભાઈ ચાવડાને જાથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેથી પોલીસે આરોપીને ઝડપી લીધો હતો.
હું કમેન્ટ કરી
ભલે, વાંધો નહીં. ઓકે સાહેબ, લઈ લો ભાઈ ફોટો તમારે લેવો તો. નથી આ સત્તાધારથી આવ્યા કે નથી આ ઓલેથી આવ્યા, નકર એમ થાય.
સત્તાધાર મારે કાંઈ લેના દેના જ નથી, તો સત્તાધારને હું કામ વચ્ચે લાવો છો?
તમે કાંઈક એમને ગાળો દીધી હતી
મેં મારા પર્સનલ મેટરમાં એને કીધું હતું.
એ હતાધર વાળા મામલે દીધું.
નહીં,
જેથી છૂટો થાવ ને તેથી વિસાવદરમાં એફઆઈઆર ફડાવું ને લાંબો કરું જુઓ. અને મારે મને એવું પેપરમાં એવું આપ્યું છે ને, એ બધું લખું.
બોલવાની લખ નહીં.
મેં એને કીધું, મેં કીધું એને ગાડી ગુજો તારી ગાડી ચાવી ગમે લાદી દે.